જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીએ આજે કુલ રૂપિયા એકસો પંચાવન પોઈન્ટ સાડત્રીસ કરોડના વિવિધ વિકાસ કાર્યોને મંજૂરી આપવામાં આવી છે, જે શહેરના નાગરિકો માટે વધુ એક ફ્લાયઓવર બ્રિજ, એનિમલ ક્રિમેટોરિયમ અને સીસી રોડ બ્લોક તથા ભૂગર્ભ ગટર જેવા મુખ્ય પ્રોજેક્ટોને સત્તાવાર મંજૂરી મળી રહી છે, જે શહેરની આધુનિકતા અને સુવિધામાં વધારો કરી શકે છે. જે જામનગરમાં રૂપિયા એકસો પંચાવન પોઈન્ટ સાડત્રીસ કરોડના વિકાસના કાર્યો કરવા માટે આપવામાં મંજૂર થઈ રહ્યા છે, જે નવા ફ્લાયઓવર બ્રિજની સૈદ્ધાંતિક મંજૂરી કરવામાં આવી છે, જે છ પોઈન્ટ બાવીસ કરોડના ખર્ચે એનિમલ ક્રિમેટોરિયમ, શહેરમાં સીસી રોડ બ્લોક તથા ભૂગર્ભ ગટરનું કામ થઈ રહ્યું છે, જે સ્ટેન્ડિંગ કમિટી દ્વારા તમામ પ્રોજેક્ટોને મંજૂરી આપવામાં આવી રહી છે.
આજરોજ મળેલ જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં માનનીય કમિશનરશ્રી દ્વારા કુલ એકવીસ વિકાસ કાર્યોના એજન્ડા આવેલ હતા. બે વિકાસ કાર્યોના એજન્ડા ચેર ઉપરથી લઈ અને કુલ ત્રેવીસ એજન્ડાના કામને બહાલી આપવામાં આવેલ છે, જેની કિંમત એકસો પંચાવન કરોડ સાડત્રીસ લાખ થાય છે. જેની અંદર એકસો પાંત્રીસ પોઈન્ટ સિત્તેર કરોડનો ખર્ચને સૈદ્ધાંતિક સ્વીકાર કરવામાં આવેલ છે અને ઓગણીસ પોઈન્ટ સડસઠ કરોડનો ખર્ચને બહાલી આપવામાં આવેલ છે. આ આજરોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં જે ખર્ચ મંજૂર કરવામાં આવેલ છે તેની અંદર જામનગર શહેરની અંદર જે મૃત્યુ પામનાર પશુઓ છે તેનો અત્યાર સુધી આપણે જે એનિમલ ડિસ્પોઝ જે સાઇટ છે ત્યાં પશુઓને જે સાયન્ટિફિક પદ્ધતિથી જે પશુઓ મૃત્યુ પામનાર બાદ જમીનની અંદર એને દાટી અને નિકાલ કરવામાં આવતો હતો. તો વારંવાર લોકોની પણ રજૂઆતો આવતી અને જ્યાં પણ એનો નિકાલ કરવામાં આવતો તેની આજુબાજુના વિસ્તારના લોકોને ઘણીવાર દુર્ગંધ આવે છે તેવી ફરિયાદો મળી હતી. અને ત્યારબાદ જામનગરમાં આ પશુઓનો સાયન્ટિફિક રીતે નિકાલ થાય અને કોઈ પણ જાતનો કોઈને નડતરૂપ ના થાય તે રીતના એક પશુઓ માટે એનિમલ ક્રિમેટોરિયમ બનાવવાના જે કમિશનરશ્રીની દરખાસ્ત આવેલ હતી તેના ખર્ચને આજરોજ બહાલી આપવામાં આવેલ છે. તે ઉપરાંત જામનગરની આજુબાજુમાં જે જામનગરથી વારંવાર ટ્રાફિકના જે પ્રશ્નો થાય છે, જે શહેરની અંદર જામનગરથી દ્વારકા જે રોડ જાય છે તેની